નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં આજે ગુજરાતમાં ક્યાંક ભારે તો અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડશે, કેટલા જિલ્લામાં આગાહી છે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરાઈ છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફને લઈને હવામાન વિભાગ દ્વારા વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, દીવ, સોમનાથ, બોટાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ એક જ વરસાદી સિસ્ટમ સક્રિય છે. મોન્સૂન ટ્રફ રાજસ્થાન તરફથી ગુજરાત તરફ આગળ વધી રહી છે, ત્યારે એટલે કે ગુજરાતમાં અરવલ્લી અને સાબરકાંઠામાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે અન્ય જિલ્લાઓમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. રાજસ્થાનમાં પણ આ મોન્સૂન ટ્રફને કારણે ભારે વરસાદ થયો છે અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં માછીમારોને દરિયો ના ખેડે, કેમ કે દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. હાલમાં જે વરસાદ થશે તેના કારણે ખેડૂતોના પાકને નવજીવન મળશે. સાથે નવો પાક રોપવો હશે તો તે રોપી શકાશે. હાલમાં ખેડૂતો માટે છૂટોછવાયો વરસાદ આશીર્વાદ રૂપ બની રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.